નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી સૌની સહિયારી ચેનલ Tricky Knowledgeમાં. મિત્રો, જે રીતે તમે ટાઇટલ પેજ ઉપર જોઈ રહ્યા છો કે એલઆરડીની ફિઝિકલ ટેસ્ટમાં ગેરરીતિ, દોડની મિનિટ અને માર્ક્સ છુપાવી દેવા. તો મિત્રો, આ જે છે એ એકદમ સાચી વાત છે અને આ છે એ ન્યૂઝપેપરમાં પણ આવેલું છે. તો મિત્રો, આ વિડીયોને આપણે પૂરો સાંભળીએ, શરૂઆત કરીએ તે પહેલાં હું એક વાત કરી દઈશ કે તમે હજુ અમારી ચેનલમાં જો નવા હોય અને તમે અમારી ચેનલમાં પ્રથમવાર વિઝિટ કરી રહ્યા હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવતી બેલ આઇકન છે તેના પર પણ ક્લિક કરી દેજો, જેથી આવનારી નોટિફિકેશન જે આવનારા નવા નવા વિડીયોઝ છે તેની અપડેટ તમને તુરંત જ મળી જાય. તો મિત્રો, આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ તો વિગત એવી મળી રહી છે કે હું તમને વિગતે તે જણાવું અને આ ઓફિશિયલ છે એટલા માટે તમારી સાથે અને મને આની જાણ છે એટલા માટે તમારી સાથે શેર કરું છું અને તમારી સાથે આવું ન થાય એનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. અને આ કોઈ ફેક નથી, આજના ન્યૂઝપેપરમાં છે, હું સીધું તમને લાઈવ જ બતાવું છું અને જે પેપર છે એ પણ તમારી સાથે બતાવી રહ્યો છું કે કઈ રીતનું છે. તો મિત્રો, મારી પાસે સંદેશ જે સંદેશ ન્યૂઝ છે એની એપ છે એ ડાઉનલોડ કરેલી છે. તો સીધે સીધું અહીંયા જોઈ લઈ, પેલું આવે છે અમદાવાદ. તો મિત્રો, એના 5 નંબરના પેજ ઉપર છે. 5 નંબરના પેજ ઉપર મિત્રો તમે જોઈ શકો છો અહીંયા એલઆરડીની ફિઝિકલ ટેસ્ટમાં ગેરરીતે દોડની મિનિટ માર્ક્સ છુપાવી દેવાયા. ઉપર લખેલું છે મિત્રો, ઉમેદવારે કેટલા સમયમાં દોડ પૂરી કરી તે ખાલી રાખી સહી લેવાય. મિત્રો, આ બધું વિગતે બધી વાત છે એ આપેલી છે, તમારી સાથે વિસ્તૃત રીતે શેર કરું છું. મિત્રો, શારીરિક કસોટી બાદ છેલ્લે ઉમેદવાર પસંદગીની ગોઠવણ. લોકરક્ષક દળની ભરતીમાં પેપર લીક કરી ગોઠવણ પાડવામાં સફળતા ના મળતા હવે શારીરિક કસોટીમાં પોલમ પોલ ચલાવતી હોવાના ઉમેદવાર આક્ષેપો કરી રહ્યા છે. ઉમેદવારો જણાવે છે કે અગાઉની ભરતીમાં ઉમેદવાર ગ્રાઉન્ડમાં દોડ પૂર્ણ કરે તેની 10-15 મિનિટ કેટલી 10-15 મિનિટમાં કેટલી મિનિટો દોડ પૂર્ણ કરી છે અને કેટલા માર્ક્સ પ્રાપ્ત કર્યા છે તેની વિગતો જણાવાતી હતી, પરંતુ આજથી શરૂ થયેલી શારીરિક કસોટીમાં મિનિટ અને માર્ક્સ છુપાવાઈ રહ્યા છે. દોડ પૂર્ણ કર્યા બાદ જે ચાર્ટ પર સહી કરાવાય છે તેમાં ઉમેદવારનો માત્ર રોલ નંબર જ લખેલો હોય છે, જેથી બાદમાં ભારે ગોઠવણ પાડવાની આશંકાઓ વ્યક્ત થઈ રહી છે. અને મિત્રો, 8,76,356 ઉમેદવારોની ગત 6 જાન્યુઆરી લેખિત પરીક્ષા લીધા બાદ મેરિટમાં આવેલ 76,012 ઉમેદવારોની શારીરિક કસોટી શરૂ થઈ છે, જેમાં પુરુષ ઉમેદવારોએ 25 મિનિટમાં 5 કિમી દોડ પૂર્ણ કરવાનું હોય છે. દોડ પૂર્ણ કરનારા પગે બાંધેલી ઘડિયાળને કોમ્પ્યુટર સાથે જોડતા સમયની જાણ થાય છે, પરંતુ આજે માત્ર ઉમેદવારોને સહી રોલ નંબરવાળા ચાર્ટમાં જ લેવાતા સવાલો ઉઠી રહ્યા હતા. તો મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો, તમારી સાથે પણ આવું ન બને અને બીજાના આ વિડીયો શેર કરજો કે જેથી તેમનામાં પણ અવેરનેસ આવે. સો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી અમને કહેજો. અને હા, બીજી વાત કે આ ઓફિશિયલ છે મિત્રો, આજનું જે સંદેશ છે અમદાવાદનું સંદેશ એમાં આવેલું છે. તારીખ પણ તમે જોઈ શકતા હશો કે વેનસડે 27 ફેબ્રુઆરી 2019ના દિવસે આ જાહેરાત આવેલી છે.
તો તમે પણ ચેક કરી શકો છો. Thank you guys, thank you so much. અને વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કહેજો અને સારો લાગ્યો તો લાઇક અને શેર કરવાનું ના ભૂલશો. તો thank you guys, thank you so much.